Shrimad Bhagwat Gita ફક્ત એક ધર્મ માટે નથી, પરંતુ તે ધરતી પરના દરેક મનુષ્ય વાંચવી અને સમજવી જોઈએ, જેથી તે પોતાના જીવનમાં સુખ, શાંતિ અને સફળતા પ્રાપ્ત કરી શકે. એવું કહેવાય છે કે જે ઘરમાં ગીતાનું નિયમિત પાઠ કરવામાં આવે છે અથવા સાંભળવામાં આવે છે, ત્યાં ભગવાન શ્રી કૃષ્ણની હાજરી રહે છે. Shrimad Bhagwat Gita એ ભગવાનનું સાક્ષાત દિવ્ય વચન છે. તેની મહિમા અપાર અને અસીમ છે, જેનું વાસ્તવિક વર્ણન કોઈ કરી શકે નહીં. શેષ, મહેશ કે ગણેશ પણ તેની મહિમાનું સંપૂર્ણ વર્ણન કરી શકતા નથી, તો મનુષ્યની તો વાત જ શું? શ્રીમદ ભગવદ્ ગીતામાં કુલ અઢાર અધ્યાય અને સાતસો શ્લોક છે, જેને બધા માટે વાંચવું થોડું મુશ્કેલ હોઈ શકે છે. તેથી આજના આ ખાસ વિડીયોમાં આપણે શ્રીમદ ભગવદ્ ગીતાના અઢાર અધ્યાયના સાતસો શ્લોકોના સાર વિશે વાત કરીશું, જેને જાણીને તમે ગીતાનો સાચો અર્થ સમજી શકશો. તેથી આ વિચારોને તમે દરરોજ રાત્રે સૂતા પહેલાં જરૂર સાંભળજો. તો ચાલો જાણીએ શ્રીમદ ભગવદ્ ગીતાના સાતસો શ્લોકોના સાર વિશે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે અર્જુન, હું સર્વ પ્રાણીઓના હૃદયમાં વસેલો આત્મા છું. સમગ્ર પ્રાણીઓનો આદિ, મધ્ય અને અંત પણ હું જ છું. હું સૂર્ય છું, વેદોમાં સામવેદ છું, દેવોમાં ઇન્દ્ર છું, ઇન્દ્રિયોમાં મન છું. હું બ્રહ્મા છું, વિષ્ણુ છું, મહેશ છું, જળાશયોમાં સમુદ્ર છું, પર્વતોમાં હિમાલય છું. આ સંસારમાં તું જે કાંઈ જુએ છે તે બધું હું જ છું. કોઈ મનુષ્ય લાખો વસ્તુઓ જાણી લે, આખું વિશ્વ જાણી લે, પરંતુ જો તે પોતાને નથી જાણતો તો તે અજ્ઞાની છે. જો કોઈ તમને નકારે તો ખરાબ ના માનો, કારણ કે તેઓ તમારી કિંમત જાણતા નથી. જે સંબંધ આપણને રડાવે તેનાથી ઊંડો કોઈ સંબંધ નથી, અને જે સંબંધ આપણને રડતા છોડી દે તેનાથી નબળો કોઈ સંબંધ નથી. હંમેશા શાંત રહો. આનાથી તમે તમારા જીવનમાં પોતાને ખૂબ મજબૂત જોશો, કારણ કે લોખંડ ઠંડુ થાય ત્યારે જ મજબૂત બને છે, પરંતુ ગરમ થાય ત્યારે તેને કોઈ પણ આકારમાં ઢાળી શકાય છે. વિપત્તિના સમયે સાત ગુણ તમને બચાવશે: તમારું જ્ઞાન, નમ્રતા, બુદ્ધિ, અંદરનું સાહસ, સારા કર્મો, સત્ય બોલવાની આદત અને ઈશ્વરમાં વિશ્વાસ. આત્મા હંમેશા જાણે છે કે શું સાચું છે અને શું ખોટું, પરંતુ મનુષ્ય સમક્ષ પડકાર તો મનને સમજવાનો હોય છે. મુશ્કેલ સમયમાં વ્યક્તિ એકલી પડી જાય છે, પરંતુ તે જ મુશ્કેલીઓના કારણે તે વધુ મજબૂત બને છે. જે તમને સન્માન આપે તેને જ સન્માન આપો. હેસિયત જોઈને માથું નમાવવું એ કાયરતાનું લક્ષણ છે. હે અર્જુન, જે ક્યારેય હર્ષિત નથી થતો, નથી કોઈની સાથે દ્વેષ કરતો, નથી શોક કરતો, કામના કરતો અને જે શુભ અશુભ સર્વ કર્મોનો ત્યાગી છે, તે જ્ઞાની મનુષ્ય મને અત્યંત પ્રિય છે. મને પ્રાપ્ત કરવાના ત્રણ માર્ગ છે.
ધ્યાન યોગ, જ્ઞાન યોગ અને કર્મયોગ, અને આ ત્રણમાં કર્મયોગ સૌથી પ્રધાન છે. કોઈના પર વિશ્વાસ કરવો હોય તો તેની વાતો પર નહીં, તેની ક્રિયાઓ પર ધ્યાન આપો. ગુસ્સાની ઘડીએ થોડું રોકાઈ જવાથી અને ભૂલની ઘડીએ થોડું નમી જવાથી જીવન વધુ સરળ બની જાય છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે મનુષ્ય મને જાણી લે છે તે જન્મ મરણના બંધનોથી મુક્ત થઈ જાય છે. જે મનુષ્ય ગીતાને વાંચીને તેનું પાલન કરે છે તેના બધા દુષ્કર્મોની અસર નાશ પામે છે. જે ભાગ્યમાં છે તે દોડીને આવશે અને જે ભાગ્યમાં નથી તે આવીને પણ ચાલ્યું જશે. જેમ પવનના ઝપાટા નાવને ભટકાવી દે છે, તેમ મનુષ્યની ઈચ્છાઓ બુદ્ધિને ભટકાવી દે છે. સમજદાર વ્યક્તિ તે જ છે જે બીજાને જોઈને તેમની વિશેષતાઓથી શીખે છે, તેમની સાથે સરખામણી કે ઈર્ષા નથી કરતો. શસ્ત્રો ફક્ત શરીરને ઘાયલ કરે છે, પરંતુ શબ્દો આત્માને પણ ઘાયલ કરી દે છે. જે મનુષ્ય પોતાને પરમાત્માથી અલગ નથી માનતો અને શરીર સાથે પોતાનો કોઈ સંબંધ નથી માનતો, તે હંમેશ માટે જન્મ મરણથી મુક્તિ મેળવે છે. જે વ્યક્તિ આધ્યાત્મિક જાગૃતિની ટોચ પર પહોંચી ગયા છે તેમનો માર્ગ નિસ્વાર્થ કર્મ છે અને જેઓ ભગવાન સાથે જોડાયેલા છે તેમનો માર્ગ સ્થિરતા અને શાંતિ છે. મનુષ્યનું કલ્યાણ એ જ ગીતાનો મુખ્ય ઉદ્દેશ્ય છે. તેથી મનુષ્યએ પોતાના કર્તવ્યોનું પાલન કરતી વખતે માનવ કલ્યાણને પ્રાથમિકતા આપવી જોઈએ. શ્રી કૃષ્ણ કહે છે કે જે તારો સાથ આપે તેનો સાથ આપ અને જે તને ધોકો આપે તેને ત્યાજી દે. જ્યાં તારું સન્માન ના હોય ત્યાં ક્યારેય ન જવું, નહીં તો લોકો તને નબળો અને મૂર્ખ સમજશે. જ્યાં વરસાદ ના હોય ત્યાં ખેતર બગડે છે અને જ્યાં સંસ્કાર ના હોય ત્યાં વંશ પણ બગડે છે. જે લોકો કહે છે કે મારી પાસે સમય નથી, ખરેખર તેમના ખાસ સંબંધોની યાદીમાં તારું નામ જ નથી. હે અર્જુન, જે ક્યારેય હર્ષિત નથી થતો, નથી કોઈની સાથે દ્વેષ કરતો, નથી શોક કરતો, કામના કરતો અને જે શુભ અશુભ સર્વ કર્મોનો ત્યાગી છે, તે જ્ઞાની મનુષ્ય મને અત્યંત પ્રિય છે. મને પ્રાપ્ત કરવાના ત્રણ માર્ગ છે: ધ્યાન યોગ, જ્ઞાન યોગ અને કર્મયોગ, અને આ ત્રણમાં કર્મયોગ સૌથી પ્રધાન છે. કોઈના પર વિશ્વાસ કરવો હોય તો તેની વાતો પર નહીં, તેની ક્રિયાઓ પર ધ્યાન આપો. ગુસ્સાની ઘડીએ થોડું રોકાઈ જવાથી અને ભૂલની ઘડીએ થોડું નમી જવાથી જીવન વધુ સરળ બની જાય છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે મનુષ્ય મને જાણી લે છે તે જન્મ મરણના બંધનોથી મુક્ત થઈ જાય છે. જે મનુષ્ય ગીતાને વાંચીને તેનું પાલન કરે છે તેના બધા દુષ્કર્મોની અસર નાશ પામે છે. જે ભાગ્યમાં છે તે દોડીને આવશે અને જે ભાગ્યમાં નથી તે આવીને પણ ચાલ્યું જશે. જેમ પવનના ઝપાટા નાવને ભટકાવી દે છે, તેમ મનુષ્યની ઈચ્છાઓ બુદ્ધિને ભટકાવી દે છે. સમજદાર વ્યક્તિ તે જ છે જે બીજાને જોઈને તેમની વિશેષતાઓથી શીખે છે, તેમની સાથે સરખામણી કે ઈર્ષા નથી કરતો. શસ્ત્રો ફક્ત શરીરને ઘાયલ કરે છે, પરંતુ શબ્દો આત્માને પણ ઘાયલ કરી દે છે. જે મનુષ્ય પોતાને પરમાત્માથી અલગ નથી માનતો અને શરીર સાથે પોતાનો કોઈ સંબંધ નથી માનતો, તે હંમેશ માટે જન્મ મરણથી મુક્તિ મેળવે છે. જે વ્યક્તિ આધ્યાત્મિક જાગૃતિની ટોચ પર પહોંચી ગયા છે, તેમનો માર્ગ નિસ્વાર્થ કર્મ છે અને જેઓ ભગવાન સાથે જોડાયેલા છે, તેમનો માર્ગ સ્થિરતા અને શાંતિ છે. મનુષ્યનું કલ્યાણ એ જ ગીતાનો મુખ્ય ઉદ્દેશ્ય છે. તેથી મનુષ્યએ પોતાના કર્તવ્યોનું પાલન કરતી વખતે માનવ કલ્યાણને પ્રાથમિકતા આપવી જોઈએ. શ્રી કૃષ્ણ કહે છે કે જે તારો સાથ આપે તેનો સાથ આપ અને જે તને ધોકો આપે તેને ત્યાજી દે. જ્યાં તારું સન્માન ના હોય ત્યાં ક્યારેય ન જવું, નહીં તો લોકો તને નબળો અને મૂર્ખ સમજશે. જ્યાં વરસાદ ના હોય ત્યાં ખેતર બગડે છે અને જ્યાં સંસ્કાર ના હોય ત્યાં વંશ પણ બગડે છે. જે લોકો કહે છે કે મારી પાસે સમય નથી, ખરેખર તેમના ખાસ સંબંધોની યાદીમાં તારું નામ જ નથી. હે અર્જુન, જે ક્યારેય હર્ષિત નથી થતો, નથી કોઈની સાથે દ્વેષ કરતો, નથી શોક કરતો, કામના કરતો અને જે શુભ અશુભ સર્વ કર્મોનો ત્યાગી છે, તે જ્ઞાની મનુષ્ય મને અત્યંત પ્રિય છે. મને પ્રાપ્ત કરવાના ત્રણ માર્ગ છે: ધ્યાન યોગ, જ્ઞાન યોગ અને કર્મયોગ, અને આ ત્રણમાં કર્મયોગ સૌથી પ્રધાન છે. કોઈના પર વિશ્વાસ કરવો હોય તો તેની વાતો પર નહીં, તેની ક્રિયાઓ પર ધ્યાન આપો. ગુસ્સાની ઘડીએ થોડું રોકાઈ જવાથી અને ભૂલની ઘડીએ થોડું નમી જવાથી જીવન વધુ સરળ બની જાય છે. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે જે મનુષ્ય મને જાણી લે છે તે જન્મ મરણના બંધનોથી મુક્ત થઈ જાય છે. જે મનુષ્ય ગીતાને વાંચીને તેનું પાલન કરે છે તેના બધા દુષ્કર્મોની અસર નાશ પામે છે. જે ભાગ્યમાં છે તે દોડીને આવશે અને જે ભાગ્યમાં નથી તે આવીને પણ ચાલ્યું જશે. જેમ પવનના ઝપાટા નાવને ભટકાવી દે છે, તેમ મનુષ્યની ઈચ્છાઓ બુદ્ધિને ભટકાવી દે છે. સમજદાર વ્યક્તિ તે જ છે જે બીજાને જોઈને તેમની વિશેષતાઓથી શીખે છે, તેમની સાથે સરખામણી કે ઈર્ષા નથી કરતો. શસ્ત્રો ફક્ત શરીરને ઘાયલ કરે છે, પરંતુ શબ્દો આત્માને પણ ઘાયલ કરી દે છે. જે મનુષ્ય પોતાને પરમાત્માથી અલગ નથી માનતો અને શરીર સાથે પોતાનો કોઈ સંબંધ નથી માનતો, તે હંમેશ માટે જન્મ મરણથી મુક્તિ મેળવે છે. જે વ્યક્તિ આધ્યાત્મિક જાગૃતિની ટોચ પર પહોંચી ગયા છે તેમનો માર્ગ નિસ્વાર્થ કર્મ છે અને જેઓ ભગવાન સાથે જોડાયેલા છે તેમનો માર્ગ સ્થિરતા અને શાંતિ છે. મનુષ્યનું કલ્યાણ એ જ ગીતાનો મુખ્ય ઉદ્દેશ્ય છે. તેથી મનુષ્યએ પોતાના કર્તવ્યોનું પાલન કરતી વખતે માનવ કલ્યાણને પ્રાથમિકતા આપવી જોઈએ. શ્રી કૃષ્ણ કહે છે કે જે તારો સાથ આપે તેનો સાથ આપ અને જે તને ધોકો આપે તેને ત્યાજી દે. જ્યાં તારું સન્માન ના હોય ત્યાં ક્યારેય ન જવું, નહીં તો લોકો તને નબળો અને મૂર્ખ સમજશે. જ્યાં વરસાદ ના હોય ત્યાં ખેતર બગડે છે અને જ્યાં સંસ્કાર ના હોય ત્યાં વંશ પણ બગડે છે. જે લોકો કહે છે કે મારી પાસે સમય નથી, ખરેખર તેમના ખાસ સંબંધોની યાદીમાં તારું નામ જ નથી.
હે અર્જુન, જે ક્યારેય હર્ષિત નથી થતો, નથી કોઈની સાથે દ્વેષ કરતો, નથી શોક કરતો, કામના કરતો અને જે શુભ અશુભ સર્વ કર્મોનો ત્યાગી છે, તે જ્ઞાની મનુષ્ય મને અત્યંત પ્રિય છે. મને પ્રાપ્ત કરવાના ત્રણ માર્ગ છે: ધ્યાન યોગ, જ્ઞાન યોગ અને કર્મયોગ. અને આ ત્રણમાં કર્મયોગ સૌથી પ્રધાન છે. કોઈના પર વિશ્વાસ કરવો હોય તો તેની વાતો પર નહીં, તેની ક્રિયાઓ પર ધ્યાન આપો. ગુસ્સાની ઘડીએ થોડું રોકાઈ જવાથી અને ભૂલની ઘડીએ થોડું નમી જવાથી જીવન વધુ સરળ બની જાય છે. ભગવાન શ્રીકૃષ્ણ કહે છે કે જે મનુષ્ય મને જાણી લે છે તે જન્મ મરણના બંધનોથી મુક્ત થઈ જાય છે. જે મનુષ્ય ગીતાને વાંચીને તેનું પાલન કરે છે તેના બધા દુષ્કર્મોની અસર નાશ પામે છે. જે ભાગ્યમાં છે તે દોડીને આવશે અને જે ભાગ્યમાં નથી તે આવીને પણ ચાલ્યું જશે. જેમ પવનના ઝપાટા નાવને ભટકાવી દે છે, તેમ મનુષ્યની ઈચ્છાઓ બુદ્ધિને ભટકાવી દે છે. સમજદાર વ્યક્તિ તે જ છે જે બીજાને